નલિયા સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જેવી રીતે બાબાએ વાત કરી, એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો. જો સરકાર એમની નથી, જેની સરકાર છે એ આજે આવ્યા નથી. જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો છે, આજે મારી સાથે આવ્યા. ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા ને કે મારી સાથે આવતા પણ લોકો ડરે છે, ફોટામાં આવતા લોકો ડરતા હોય. પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા, એમનો પણ આભાર. આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે. સત્તા પક્ષ નાલાયક છે આપણે ખબર છે, વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે. હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું. આજે અહીંયા આગળ 1000-1500 લોકો જે આવ્યા, એમ લાગે છે કે નહીં, નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે. આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ. જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે, કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડુંક ઉગ્ર કરો, એ બાદ ઉગ્ર કરો. સરકાર સામે સરકાર બહેરી છે. જો અબડાસાના ધારાસભ્યની અવાજ ત્યાંના કાને ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે, આમ જનતાની પણ ન પહોંચે. તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે. આજે એની શરૂઆત થઈ ગઈ છે. આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખુલશે અને ચોક્કસ એ કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું. આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી, વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર, રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવાના છીએ. Thank you.
ચૂંટાયેલા જનપ્રતિ
આપનું નામ અને પરિચય આપશો અને આજનો જે કાર્યક્રમ હતો તો એ શું હતો, એના વિશે આપ શું જણાવવા માંગો છો?
મારું નામ દેવજીભાઈ બુચિયા, અબડાસા તાલુકાથી છું. મારું ગામ છે કુકડાઉ. આજે જે અહીંયા નલિયા હોસ્પિટલનો મુદ્દો હતો કે નલિયા હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ નથી, ડૉક્ટર નથી, ઘણી બધી બધી સગવડોથી અવગિત છે અને આ પછાત વિસ્તાર છે એટલે અહીંયાના જે સમસ્યાઓ જે છે એ સમસ્યાઓ કોઈ સાંભળી નથી રહ્યું. એના માટે બહુજન આર્મી દ્વારા, લખનભાઈ દ્વારા જે આજે આંદોલન કરવામાં આવ્યો હતો એ આંદોલનને અમે સમર્થન કરી અને અહીંયા હાજરી પુરાવી હતી.
શું કહેવા અલ્ટિમેટમ આપ્યું છે આ આંદોલન બાબતે, હવે શું કરવાના છો? આગળની તમારી રણનીતિ શું છે? શું કહેવા?
આગળની રણનીતિ લખનભાઈ જેમ કહેશે કે એક મહિનાનો સમય આપેલો છે, જો એક મહિનાની અંદર અહીંયા ડૉક્ટરની નિમણૂક નહીં થાય અને સ્ટાફ પૂરતો નહીં આવે તો ચક્કાજામની પણ અગાઉ રણનીતિ છે કે નલિયા તાલુકાના મેન રોડ જે મુખ્ય મથકનો જે ઘોડા ચકડો છે ત્યાંના ચક્કાજામ કરવામાં આવશે એક મહિનો રહીને.
ચૂંટેલા જે પ્રતિનિધિઓ છે આ વિસ્તારના, એને તમે શું જણાવવા માંગો છો?
ચૂંટેલા પ્રતિનિધિઓને હું એમ જણાવવા માગું છું કે તમે સેટિંગબાજથી ઊંચા આવો, સેટિંગબાજમાં ખાલી તમારો સમય ન બગાડો. તમે જે મોટી મોટી કંપનીઓમાં ડીલો કરી અને તમારો જ ખાલી કોન્ટ્રાક્ટ સેટ કરો છો એ ન કરો, નતા જનતા તમને જાકારો દેશે. અને જે આ જનતાનો અબડાસાની જે સમસ્યાઓ છે, જે મુખ્ય સમસ્યાઓ છે આરોગ્ય, શિક્ષણ, એ શિક્ષણ આરોગ્યને ધ્યાન આપો અને એ સમસ્યાનો હલ કરો, નહીં તો જનતા તમને રસ્તો બતાવશે, એનામાં જનતાને વાર લાગશે નહીં.
સરકાર કનેથી અને આઉં ખોટો વાત પોલીસ વાળા મુતે આજ ફરિયાદ કરીએ, મૂકે કી વાંધો નહીં, આઉં ખોટો વાત ફરિયાદ કરીએ માટે બેન ના શાંતિ રખજા. આઉં આશા કરી મહેનત કહેતો છે પણ સમય દીજા ડાયરેક્ટ કોઈ પણ વિષયમાં ઉતરી ન વનો. આઉં પહેલે બહુ વખત તે આવ્યો કોઈ આંદોલનથી પણ જાહેરાત કરી હશું માટે ધીરે ધીરે મળે કે બહુ સપોર્ટ કહેતા રોજા દ્રજ્યા નહીં દ્રજબો ન વેકાણા નહીં વેકાણબો પણ ન. આમની જો આભાર, ધન્યવાદ, જય ભીમ.